આપ સૌ જાણો છો, લોક સાહિત્યમાં ધણ ધીંગાણે જેના માથણા મછાણે એના પાડિયા થઈને પૂજાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થવું. આ ઘડવૈયા કોણ છે? જૂના શબ્દને જાણતા હશે એ લોકોને ખ્યાલ હશે, પરંતુ વર્તમાન સમયમાં આ ઘડવૈયા એ શબ્દ જ એક બોલી સાથે જૂનો થયો હોય, પરંતુ આપણે એવા ઘડવૈયાનો પરિચય લેવો છે જેઓએ ભગવાનની મૂર્તિમાં જે પ્રાણ પૂરવાનું કામ કરે છે. આમ તો પથ્થરો હોય છે, જે પથ્થરોને તમે લો ને એમાંથી ઈશ્વરની જ્યારે પ્રતિકૃતિ બનાવવી, કલા એક ઈશ્વરની દેન હોય છે. વિજયભાઈ, તમારું સ્વાગત છે. વિજયભાઈ, આપણે સૌ પ્રથમ તો આ ધ્રાંગધ્રાની ધરા છે ને પથ્થરોની ધરા તરીકે ઓળખાય છે, તો આ એનો પથ્થરો કેવા છે એની વાત કરવી છે.
હા, ધ્રાંગધ્રા પથ્થર તો સેન્ડસ્ટોન કહેવાય અને ઘણા વર્ષો પહેલા આ પથ્થરની ઘંટીઓ બનતી. ઘંટીઓ બનતી એટલે એમાંથી જે વીરપુર જે રાખેલી છે જલારામ બાપાની, એ ઘંટી ધ્રાંગધ્રા પથ્થરની છે. અને વર્ષોથી પહેલાં એ આ ઘંટીઓના કામ પહેલાં કરતા, કેમ કે પહેલાં મંદિરોના કામ બહુ ઓછા હતા, એટલે મજૂરી કામ કરવા માટે બધા ઘંટીઓ બનાવતા. એટલે એ ઘંટીઓ બનાવતા એ વખતેથી સોમપુરા બધા અહીંયાથી ઘણી ઘંટીઓ ધ્રાંગધ્રાની બનતી અને આ ધ્રાંગધ્રા પથ્થર સેન્ડસ્ટોનથી ઓળખાય.
વિજયભાઈ, આ સોમપુરા તમે કીધું એટલે સોમપુરા બધા જ તમારો પરિવાર છે જે જ્ઞાતિવાઇઝ અલગ અલગ, અને આપણે જોઈએ છીએ અલગ અલગ જ્ઞાતિથી આપણે દેશ બંધાયેલો છે, ત્યારે સોમપુરા પરિવાર ક્યાંથી આવેલો?
હા,
તમે મૂળ વતન આપણે જોઈએ.
સોમ સોમપુરા મેઇન તો આવેલા સોમનાથથી. સોમનાથ જ્યારે મહાદેવનું મંદિર જ્યારે પાડવામાં આવ્યું એ વખતે બધા જે જાતે જાતે મહેનત કરી અને મંદિરો બનાવવા માંડ્યા. જે અહીંયા આમ અમારી સોમપુરા એટલે બ્રાહ્મણ જ કોમ છે, એટલે બ્રાહ્મણમાંથી અમે જે મંદિરનું કામ કરતા એ સોમપુરા શિલ્પી તરીકે નીકળી ગયા અહીંયાથી બહાર, મંદિર પૂરું થયું એટલે. અને પછી અહીંયા આવીને આ બધા મંદિરોના કામ કરવા માંડ્યા બધા ચાલુ.
એટલે વિજયભાઈ, તમારા પરિવાર દાદા પરદાદા કેટલા સમયથી, કેટલી પેઢીથી અહીંયા આપણે ધ્રાંગધ્રામાં?
ધ્રાંગધ્રામાં અમે તો ઘણી પેઢીઓ થઈ ગઈ, હવે કંઈ યાદ નથી ઘણી પેઢીઓથી કેટલો સમય થયો. કેમ કે કલકત્તા જ્યારે રાજમહેલ બન્યા, ગાયકવાડ સરકારે જ્યારે મહેલો બનાવ્યા, ધ્રાંગધ્રા દરબારે મહેલો બનાવ્યા, મોરબી મણિ મંદિરના આ તે બધું જે બનાવ્યું એ બધા અમારા સોમપુરા વડવાઓએ જ બનાવેલા બધા.
તમારા પિતાશ્રી કેટલા વર્ષથી ટૂંકમાં આમાં જોડાયેલા હતા કે વ્યવસાય તરીકે?
હવે બધા અમારા વ્યવસાય બધા જન્મથી જ તે બધા વંશ પરંપરાગત બધા મારા બાપ દાદા એ બધા આમાંથી જ હતા. અને એ વખતે રાજા એ વખતે એ બધા એ કામે જતા, અમારા દાદા અને બધા એમાં રાજમહેલમાં કામે જતા.
અને તમે ક્યારે આ ઘડવાની શરૂઆત કરી? માન લો કે અભ્યાસ ચાલુ કર્યો, ટૂંકમાં થોડો અભ્યાસનો પણ પરિચય લઈએ, ક્યાં સુધી અભ્યાસ મેળવો?
હા, એટલે અભ્યાસ અમે અમે આર્ટ ટીચર્સ ડિપ્લોમા કરેલ છે મેં સુરેન્દ્રનગર. અને એ ડિપ્લોમા આર્ટ કરતાં અમે અમારો વ્યવસાય તો આ પથ્થરનો હતો જ તે, પણ એ વખતે બહુ મંદિરોના કામ એ વખતે ઓછા હતા. એટલે પછી મંદિરોના કામ કરતાં અમે રિક્ષા ચલાવતો પહેલાં, રિક્ષા ત્રણ ચાર વાર રિક્ષા ચલાવી. પછી નાના નાના પારિયા બનાવી, ખરલું જેવો ગોટલી વાટવાની ખરલું બનાવી, પારિયા બનાવી, એવું બધું કામ કરતા. પછી હરવે હરવે આગળ આવ્યો તે ભાઈ મંદિર નાના નાના મંદિરો બનાવતા. પછી એમાંથી હવે આ મોટું મશીન નાખ્યું છે અને તે પછી હવે આ બતક ને મગર ને કાચબા અમારા શોખથી બનાવું છું આ બધા.
વિજયભાઈ, મંદિર આપણે બનાવવું હોય તો મંદિર કઈ રીતે એના સ્ટેપ હોય, ગર્ભગૃહ હોય, આખું મંદિરને આપણે પહેલા પરિચય મળ્યો કે જ્યાંથી આપણે ચાલુ કરીએ મંદિર, એ કઈ રીતે આખું મંદિર બને છે?
હવે પહેલાં તો મંદિર બનાવે તો પહેલાં એનો નકશો બને. નકશો બને એટલે પહેલાં ગામ કયું છે, કયું ગામ, એના નામ, ગામના નામ ઉપરથી રાશિ, ગામના નામ ઉપરથી રાશિ ઉપરથી જે શિવાલય બનાવવાનું હોય કે જે મંદિર બનાવવાનું એની રાશિ, એના ઉપરથી એના નક્ષત્રો કાઢી, એના માપ કાઢી અને પછી જે દિશાનું બનાવવું હોય એની દિશા નક્કી થાય કે ભાઈ આ દિશામાં આ માપનું મંદિર આ ભગવાનનું બનશે.
હમ
એટલે એ પ્રમાણે પછી આ મંદિરોના નક્કી થાય.
એટલે
એમાં એક ગર્ભગૃહ હોય, પછી મંડપ હોય અને ચોકી હોય, આવી રીતે બધા સ્ટેપ હોય. પછી
એમાં વિજયભાઈ જે કલાકૃતિ થતી હોય, જે કોતરણી કામ થતું હોય, જે અહીંયા તમારે થાય છે, એને કયા કયા નામથી ઓળખવાય કે જે શિલ્પ કલા છે એ કઈ જાતની કલા કહેવાય, કે એમાં કયા કયા પ્રકારની કલા હોય, એમ એમાં ડિઝાઇન આવતી હોય, એમાં જે આવતા હોય બધા જ કઈ ટાઈપના હોય?
હા, એટલે આમાં એક તો મંદિરનું કામ હોય, પછી મંદિરના કામમાં તો અલગ અલગ જાતના બધા પથ્થરોના નામ બધા અલગ અલગ હોય. કેમ કે મંદિરના પથ્થરના ખરસલ, કુંભી, થાંભલા, કાંઠાસરા, ભેટાસરા, ઠેકી, પછી કોઠલો હોય, શિખર હોય, ઘુમટ હોય, આ રીતે બધા પથ્થરોના પાછા અલગ અલગ બધા નામ હોય કે ભાઈ આ પથ્થરનું આ નામ, આ પથ્થરનું આ નામ, કે બધા પથ્થર એકો એક પથ્થર એના નામથી ઓળખાય. અને એ એ અમારી વારસાગત કલા છે. એ એ અમારી એ અમારા વંશ વારસામાં એ બધું લોહીમાં આવેલું અને બધું શિલ્પશાસ્ત્રને આધારિત જ આ બધું નિયમ પ્રમાણે મંદિર બને, આધારિત જ નંબર મંદિર બને.
અચ્છા, એને પણ શાસ્ત્રોને આધારિત બધું જોઈ. અને તમે કહ્યું એમ કે ભાઈ પથ્થરો સાથે તમારો જૂનો નાતો છે, આમ તો લોહીનો સંબંધ છે એમ કહીએ કઈ, કારણ કારણ કે પથ્થરો મિત્રો વાગે ને એટલે લોહી નીકળે, આપ સૌ જાણો છો, એવો જ લોહીનો સંબંધ છે એમને.
હા, લોહીનો સંબંધ.
પરંતુ એ વાત અહીંયાથી સાર્થક થાય છે કે પથ્થરોમાં જ્યારે જ્યારે ઈશ્વરને પ્રતિકૃતિ રૂપ બનાવવાના હોય, ભગવાનની મૂર્તિ બનાવવાની હોય, ત્યારે તમે કઈ રીતે શરૂઆત કરતા હોય છો? આપણે મૂર્તિ ઘણી બને, હવે મંદિરો તો જોયા, પણ મૂર્તિ કઈ રીતે બને?
હવે મૂર્તિમાં એ પહેલાં તો એના ડ્રોઈંગ થાય. ડ્રોઈંગ એટલે માથા પ્રમાણે કે ભાઈ એના ભાગ પડે કે ભાઈ મૂર્તિમાં આટલા ભાગનું માથું હોય, આટલા ભાગનો મુગટ હોય, આટલા ભાગનું બાજુ હોય, આટલા ભાગનું શરીર હોય, આટલા ભાગના પગ હોય, આટલા ભાગના હાથ હોય, એ દરેકના ભાગ હોય. એ ભાગ પ્રમાણે એને પછી ડ્રોઈંગ થાય. એ ડ્રોઈંગ કરીને અને પછી જે ભગવાનની મૂર્તિ કરવાની એનો એનો આકાર એને આપી પછી, અને પછી એમાં ફર્મો બને. પહેલાં એનો ફર્મો બનાવીને પછી પથ્થર ઉપર છાપણી થાય. પથ્થર ઉપર છાપણી થાય ને પછી એને સાઈડ કોતરણી થાય અને પછી એમાંથી મૂર્તિ દોરણ કામ કરીને પછી એની મૂર્તિ બને.
આપણે વિજયભાઈ મોટા મંદિરોમાં કયા કયા અત્યારે જે નાના તમે કીધું કે એક નાની ખરલથી લઈ અને હાલ સુધીના મોટા મંદિરો બનાવ્યા હોય, એવા એવા મોટા મોટા મંદિરો હોય એ કેટલી હાઈટના હોય, એનું કેટલું વજન હોય, એમાં કેટલા પથ્થરો વજનથી અને એમાં કઈ કઈ વસ્તુનો ઉપયોગ થતો હોય પથ્થરો સાથે જ પથ્થરને જોઈન્ટ કરવા માટે?
પથ્થર આમાં તો અમારે પથ્થર બને, કેમ કે મંદિરો તો એક તો નાનેથી મોટે સુધીના મંદિરો બને, કેમ કે જેટલી જે રીતે એ લોકોના પ્લાન એ રીતનું એને બનાવવું પડે. અને એ પછી બનાવીને એના માટે પથ્થરોને જોઈન્ટ કરવા માટે તો ખાલી વ્હાઇટ સિમેન્ટ લઈ અને ન લઈ તો એની કંઈ જરૂર હોતી નથી સિમેન્ટની. તે એકબીજા પથ્થર ઉપર પથ્થર એના બેલેન્સથી જ આખું મંદિર ઊભું રહી જાય.
એટલે અત્યારે
અને એના માટે જરૂર કે સપોર્ટ માટે આપણે એમ થાય કે અંદર માર્બલ લગાવો ને તો સપોર્ટ માટે અંદર ચણતર કરવું પડે, અંદર એ રીતે કરવું પડે, બાકી કંઈ જરૂર હોતી નથી.
અત્યારે આપણે મોટા મોટા મંદિર કેટલા ટન વજનના, એટલે માન લો કે એટલા અંદાજિત બનતા હોય, માન લો કે ઝાલાવાડ પંથકમાં આપણે મોટા મંદિરો હોય એ બનાવ્યા હોય, તમે કોઈ બીજા વિસ્તારમાં મોટા મંદિરો બનાવ્યા હોય એ કેટલા ટન પથ્થરના આશરે બનતા હોય એમ?
એટલે આમ મોટા વજન વજનદાર પથ્થર તો મેઇન ચાર પાંચ ટનના મોટા બીમ ને એ બધા હોય, જે મોટા પથ્થર એ ચારથી પાંચ ટન વજનના હોય છે પથ્થર. અને એ પથ્થરોના આમ તો મંદિરના વજન તો ઘણા ટન થાય, કેમ કે એ વજન મંદિરનો એ તો એના માપ કરી ઘનફૂટ કાઢી એના ઉપર એના વજન થાય. પણ સરેરાશ એક ઘનફૂટમાં હોય ને એટલે ત્રણ બાર ઘનફૂટે એક ટન વજન થાય. એટલે એ રીતે એની ગણતરી કરીને આગળ હાલતા હોય.